દિવાળીના તહેવારો એટલે મોજ મસ્તીના દિવસો. ખાસ કરીને Ahmedabad ના હરવા ફરવાના સ્થળોએ લોકોની ભારે ભીડ ઉમટી પડે છે. Ahmedabad માં બેસતા વર્ષે પચાસ હજારથી વધુ લોકોએ કાંકરિયાની મુલાકાત લીધી, જેથી કોર્પોરેશનને છ લાખની આવક થઈ છે.
દિવાળીના વેકેશનમાં લોકો ફરવાની મજા માણતા હોય છે. નાની મોટી ટૂરનું આયોજન કરાય છે, ત્યારે શહેરમાં ફરવાના શોખીન પહોંચી જાય છે Ahmedabad ના કાંકરિયાની પાળે. કાંકરિયાની વિવિધ એક્ટિવિટીથી મોજ મસ્તી કરવા બેસતા વર્ષે કાંકરિયામાં જાણે કીડિયારું ઉભરાયું. કાંકરિયામાં પ્રાણી સંગ્રહાલય, બાલવાટિકા, માછલીઘર, કિડ સિટી, બોટિંગ જેવી વિવિધ એક્ટિવિટીની મજા માણવા લોકો ઉમટી પડ્યા.
અમે બરોડાથી આવ્યા છે અને ફર્સ્ટ ટાઈમ કાંકરિયા આવ્યા છે અને અમને અહીંયા આગળ બહુ જ સરસ લાગ્યું છે અને એક્સાઇટ છે. કિડ્સ બધા બી બહુ સરસ એન્જોય કરી રહ્યા છે.
અમે લોકો રાજકોટથી આવ્યા છીએ કાંકરિયા ફર્સ્ટ ટાઈમ અને સારું લાગે છે, ઘણું સારું બનાવ્યું છે.
સોમવારે બેસતા વર્ષે પચાસ હજારથી વધુ લોકોએ કાંકરિયાની મુલાકાત લીધી, જેનાથી કોર્પોરેશનની પણ દિવાળી સુધરી અને કોર્પોરેશનને છ લાખથી વધુની આવક થઈ છે.
ગઈકાલે કાંકરિયાની પચાસ હજારથી વધારે લોકોએ મુલાકાત લીધી છે. પંચાવનસોથી વધારે લોકોએ ટ્રેનનો લાભ લીધો છે અને અઢીસોથી વધારે લોકોએ કિડ્સ સિટીનો લાભ લીધો છે. ખૂબ મોટા પ્રમાણમાં એમ્યુઝ પાર્કનો પણ બાળકો સાથે લાભ લેવામાં આવે છે.
દિવાળી કે ઉનાળાના વેકેશનમાં વિવિધ પર્યટન અને જોવાલાયક સ્થળો પર ભારે ભીડ જોવા મળે છે. કાંકરિયામાં કાર્નિવલ ઉપરાંત દિવાળી અને ઉનાળુ વેકેશન એવું છે જેમાં કોર્પોરેશનને લાખોની કમાણી થાય છે. કેમેરામેન જીતુ મકવાણા સાથે ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.